Thasara તાલુકાના કોટલી ડોરા ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ ઉમેદવાર અને ભાજપના તાલુકા પંચાયતના યુવા પ્રમુખના પતિએ ગામના યુવાન પર હુમલો કર્યો અને ઘરના દરવાજાઓને નુકસાન કરી હોવાની ફરિયાદ ડાકોર પોલીસ સ્ટેશન નોંધવામાં આવી. ફરિયાદી દ્વારા ન્યાય મળે તેવી અપેક્ષા રાખવામાં આવી. હુમલામાં ધર્મેન્દ્ર ચાવડા ઇજાગ્રસ્ત.
Nishkarsh newsમાં આજે આપનું સ્વાગત છે. આપ મારા હાથમાં એક કાગળ જોઈ રહ્યા છો, જે કાગળ ડાકોર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆરનું છે અને તે એફઆઈઆરની અંદર thasara તાલુકાના કોટલીડોરા ગામના અરજદાર એ ફરિયાદ કરેલી છે અને એ ફરિયાદ સેક્શન એકસો પંદર ટુ, સેક્શન ત્રણસો બાવન, સેક્શન ત્રણસો એકાવન ત્રણ અને ચૌદ મુજબની છે. અને જે ફરિયાદની અંદર જણાવવામાં આવ્યું છે કે આ જ ગામના સરપંચના ઉમેદવાર સહિત કેટલાક લોકોએ આ ઘર ઉપર હુમલો કર્યો છે. આપણે જોઈ રહ્યા છે કે આ એક જે ઘર છે એ ઘરની અંદર કેટલાક દિવસો પહેલાં કેટલાક લોકોએ આવી અને આ ઘરના રહેતા લોકો પર હુમલો કર્યો અને તે બાબતની આ ડાકોર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ છે. ફરિયાદની વિગતની વાત કરીએ તો અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ આ ફરિયાદ નોંધાયેલી છે અને ફરિયાદી તરીકે કોટલીડોરા ગામના જ એક નવયુવાન કે જેઓ પોતે મંજુસર કંપનીમાં નોકરી કરે છે અને તેઓએ ફરિયાદ નોંધાયેલી છે. ફરિયાદીનું નામ છે, આપણે આ ફરિયાદ મુજબ જોઈએ તો ધર્મેન્દ્રસિંહ મનહરસિંહ ચાવડા અને કે જેઓ પચીસ વર્ષના છે. તેઓએ ફરિયાદમાં આ ગામના કેટલાક લોકોએ જે હુમલો કર્યો છે તે બાબતની ફરિયાદ લખાવેલી છે. ગામની વાત કરીએ તો thasara તાલુકાના રાણિયા પાસે આવેલું આ કોટલીડોરા ગામ અને આ ગામનો બનાવ છે. આ ગામની અંદર બનાવ બનેલો છે અને બનાવના જે ફરિયાદી છે ધર્મેન્દ્રસિંહ મનહરસિંહ ચાવડા, આપણે તેઓના ઘરે ઊભા છે. આ જ જગ્યા કે જે બનાવની જગ્યા છે અને બનાવની જગ્યાની અંદર શું બનાવ બન્યો તે અંગેની વધુ વિગતો આપણે આ ફરિયાદના ફરિયાદી ધર્મેન્દ્રસિંહ ચાવડા પાસેથી લઈશું. ધર્મેન્દ્રસિંહ, આ તમારું ઘર છે.
આ મારું ઘર.
ચૂંટણીની અદાવતની અંદર તમારી સામે હુમલો કરવામાં આવ્યો, જે બાબતની ફરિયાદ તમે ડાકોર પોલીસ સ્ટેશને અઠ્યાવીસ છ પચીસના રોજ આપી.
હા,
શું બનાવ બન્યો હતો તે દિવસે?
તે દિવસે એવું બનાવ બનેલો કે અમે ખીજલપુર ગયા હતા ખેતી કામ કરવા માટે. તે પરત આવ્યા બાર વાગે અને આવીને અહીંયા આગળ કંચનસિંહ બલુસિંહ ચાવડા એ જાતે અહીંયા આગળ ઘરે આવીને તમને વોટ નથી આલ્યા, તમે ઘરે નથી રહેતા, આવું બધું બોલીને અપશબ્દો બોલીને અને ડાયરેક્ટ હું આ જ જગ્યા ઉપર એડજસ્ટ આ જ જગ્યા ઉપર બેઠો હતો અને આવીને ડાયરેક્ટ મને બે ત્રણ થાપોટો મારી ગયા. પછી મને મારી વાઈફ અંદર કામ કરતેલી ઘરનું, એટલે અહીંયા આગળ મારો ભાઈ ઊભો રહેલો. પછી એ ટાઈમે એમણે હાથે પેલું ધોકેનું ને આ ધોકેણું અહીંયા આગળ પડેલું અમારા ઘરનું, અહીં જે તે કપડાં ધોવાનું ધોકેણું છે આ જગ્યા ઉપર, એ જગ્યાએથી લઈને અને મારા ભાઈને અહીંયા આગળ મોઢા ઉપર મારી બે ત્રણ ધોકેણો મારી ગયા. પછી મને બીજા અહીંયા આગળ હતા જે વ્યક્તિ હાજર હતા એ લોકો અહીંયા આગળ ઘરમાં ઘાલી દીધો. ઘરમાં ઘાલીને અહીંયા આગળ જે વ્યક્તિએ અહીંયા આગળ એવું આવ્યું એટલે પચીસ ત્રીસ જણા પછી પાછળથી આવ્યા. પછી એ લોકો જેવા કે મુકેશ કુમાર લક્ષ્મણસિંહ, જયેશ કુમાર ભગવાનસિંહ, એમના ફાધર એમના ફાધર ભગવાનસિંહ, પછી જે અશોક કુમાર, એટલે એમના ફાધરનું નામ આપણને તો એટલું બધું ખબર નથી, પણ એમના અશોક કુમાર, પછી ખેતરમાંથી જે હાલ પલો કરીને કહે છે એ, પછી સંજય કરીને છે એક છોકરો, પછી બીજા કે એમના ઘરના જેટલા પણ ઉમેદવારો છે, એટલે ગ્રુપ હુમલો કર્યો એમ મારા ઉપર ગ્રુપ, એટલે એ લોકોને આવીને પાછળ જેટલા હતા એટલાના નામ આપણને એડજસ્ટ એવું નથી, પણ આવીને ડાયરેક્ટ અહીંયા આગળ મારા ભાઈ ઉપર બે ત્રણ ધોકાનો મારીને અને પછી મારા છોકરાને, આ નાનો છોકરો છે ને, એમના ઉપર હુમલો કર્યો. અંદર ઘરમાં એ ઉતેલો જ હતો અને અહીં ડાયરેક્ટ બાયનું તોડાતોડ મોડીને અને પછી બાયનાને અંદર પેલું લોકરને એવું તોડી નાખ્યું એ લોકોએ. તોડી નાખીને પછી બધા એકદમ હુમલો કર્યો. એટલે પછી હું આપણે પેલું કેવું કે ફોનનો જે હતું એ ઉતારવાનું એવું ભોન એવું રહ્યું કશું નહીં, પણ અહીં ડાયરેક્ટ મારા છોકરા ઉપર ધ્યાન ગયું, છોકરા ઉપર ધ્યાન ગયું એટલે છોકરાને પછી અમે ઉપાડી લીધો. ઉપાડી લીધો એટલે મારા વાઈફને બે ત્રણ ધોકાનો મારી દીધો.
આપણી સાથે આ ફરિયાદના ફરિયાદી ધર્મેન્દ્રસિંહ ચાવડાએ જણાવ્યું કે તેઓ પોતે મત આપવા નથી ગયા અને ખીજલપુર ગયા હતા તેવું જણાઈ રહ્યા છે, અને તે કારણે કેટલાક લોકોએ આવી અને તમે મત આપવા નથી આવ્યા અને જે કારણે અમારી હાર થઈ છે તેવી રીસ રાખી અને આ ઘર પર હુમલો કર્યો અને આ બાબતની ફરિયાદ ડાકોર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી અને ડાકોર પોલીસે આ ફરિયાદ નોંધી અને કાર્યવાહી શરૂ કરી. ત્યારે thasara તાલુકાના આ કોટ લીંડોરા ગામની અંદર આ ધર્મેન્દ્રસિંહ કે જેઓ આ ફરિયાદના ફરિયાદી છે તેમના ઘર પર હુમલો થયો છે અને હુમલો થયા પછી તેઓની સાથે તેઓએ કીધું કે કેટલાક કહેવાતા રાજકીય નેતાઓએ તેમની પર લાફા મારીને હુમલો કર્યો, તેઓના ઘરનું બારણું તોડી નાખ્યું, તેઓના પત્ની પર હુમલો કર્યો, ઘરમાં પોતાના માતા પિતા નહીં હોવાથી તેઓ બચાવ માટે કોઈ કામ કરી ન શક્યા અને તેઓ ઈજાગ્રસ્ત થતા તેઓને એકસો આઠ દ્વારા ડાકોરની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ આ કામની ફરિયાદ નોંધવામાં આવી, પરંતુ આપણે જોઈએ તે પ્રમાણે હાલની અંદર કોટ લીંડોરા ગામની અંદર આ કારણે કેટલાક લોકો ભયના માહોલમાં હોય અને પોતે આ કામના ફરિયાદીઓને જે સામે જે બનાવ બન્યો છે તેની અંદર પોલીસની કાર્યવાહીથી, સરકારની કામગીરીથી કદાચ રાજકીય ઓથના કારણે લાંબી કાર્યવાહી ન થતી હોય તેવી પણ શંકા વ્યક્ત કરી રહ્યા છે. આપણે આ જ કામના ફરિયાદીના ભાઈ કે જેઓ તે બનાવ વખતે હાજર હતા તેમની પાસેથી વધુ વિગત લઈશું. શું નામ છે ભાઈ આપનું અને શું બનાવ બનેલો?
આપણે મહેન્દ્ર ચાવડા મારું નામ છે અને એ લોકો આવીને ટોરું લઈને આવે એવા સીધા અહીંયા આગળ આવ્યા. જેવા આવ્યા ને એવા બુહલું લઈને સીધા મને મારવા ફરી વળ્યા. હું બહાર જ હતો. એ લોકો પંદર વીસ જણા હતા, એટલે આપણા કશું થાય ના.
કોણ કોણ હતા આ વ્યક્તિઓ?
કંચનસિંહ બલુસિંહ ચાવડા, જયેશકુમાર ભગવાનસિંહ ચાવડા, પછી આપણે સંજય મુકેશ લક્ષ્મણ.
કઈ તારીખે આ બનાવ બન્યો હતો અને બનાવ અંદાજે કેટલા વાગે બનેલો?
સત્યાવીસ આઠ તારીખ અને આઠ નવ સમય હતો.
આ કામના ફરિયાદીના ભાઈએ જણાવ્યું કે આ બનાવ ગત સત્યાવીસ આઠના રોજ બનેલો અને જે બાબતની ફરિયાદ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ ડાકોર પોલીસ સ્ટેશને નોંધાવેલી. કારણ એ હતું કે રાત્રિનો ઘણો સમય થઈ ગયેલો અને જે ઈજાગ્રસ્ત હતા તે સારવાર હેઠળ હતા અને જે બાબતની ફરિયાદ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ ડાકોર પોલીસ સ્ટેશને નોંધવામાં આવેલી. આપણે જોઈએ તે પ્રમાણે આ ધર્મેન્દ્રસિંહનું નાનું બાળક પણ એ સમયે ઘરમાં હતું અને કદાચ એવું કહી શકાય કે બાળક પર આ બનાવની અસર મોટી થાય અને આગળ એના મનમાં ડર રહે એવું પણ બની શકે. પરંતુ અમારી ગુજરાત સરકારને, જે તે સત્તાતંત્રને આ માધ્યમથી જાણ કરીએ છીએ કે આ ફરિયાદની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને જે કોઈ ફરિયાદી હોય, સાચો છે કે ખોટો છે એની સંપૂર્ણ તપાસ કરી અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી આ ગ્રામજનોની અને આ કામના ફરિયાદી એવા ધર્મેન્દ્રસિંહની માંગ છે.